નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ અમી મહાવર છે અને હું Gujarati Rasoduમાં આપનું સ્વાગત કરું છું. મારી આજની રેસીપી છે સ્ટફ દાલબાટી. એના માટે જોઈતી સામગ્રી કઈ કઈ છે તે આપણે જોઈ લઈએ. બાટી માટે સૌપ્રથમ આપણને જોઈશે ઘઉંનો ઝીણો લોટ, જે આપણે રોટલી બનાવીએ એ જ, ભાખરીનો લોટ અડધો કપ અને મોણ માટે તેલ, મીઠું અને અજમો, જે બાટી માટે જોઈશે. દાલ માટે આપણે યુઝ કરીશું મિક્સ દાળ, જે મેં બોઇલ કરીને રાખી છે, રૂટીન મસાલા છે અને કાંદો, આદુ મરચાં લસણની પેસ્ટ. સ્ટફ બાટી છે એના માટે મેં બટાકા લીધા છે. મારી રેસીપી માટે મેં જે મસાલા યુઝ કર્યા છે એ પ્રપન્ના મસાલા છે, જે કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં આવે છે, જેનાથી એની ન્યુટ્રિશન વેલ્યુ જળવાઈ રહે છે. ચાલો આપણે હવે આપણી રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં બાટી માટે હું બાઉલમાં 1 કપ ઘઉંનો ઝીણો લોટ, અડધો કપ ભાખરીનો લોટ, સ્વાદ મુજબ મીઠું લગભગ 1 ચમચી, અજમો જે આપણે હાથમાં સાંતળીને વાપરીશું, અને લગભગ 3 મોટી ચમચી તેલનું મોણ આપીશું અને આપણે એનો ભાખરીથી ઢીલો અને રોટલીથી થોડો કઠણ પરોઠા જેવો બાટીનો લોટ બાંધીશું. હવે આપણો બાટીનો લોટ તૈયાર છે, એને આપણે સાઈડમાં રાખીશું. હવે આપણે એના સ્ટફિંગની તૈયારી કરીએ. એના માટે મેં લીધા છે બાફીને છીણેલા બટાકા, જેની અંદર આપણે 1 ચમચી ડુંગળી નાખીશું અને બધા જોઈતા મસાલા જેમ કે મીઠું સ્વાદ મુજબ, અડધી ચમચી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું અને કોથમીર, અને અડધી ચમચી પ્રપન્નાનો ગરમ મસાલો. હવે બધું આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. બનાવેલ મસાલાના મેં આ નાના ગોળા કરીને રાખ્યા છે. હવે આપણે બાટી ભરીને તૈયાર કરીએ. સૌથી પહેલાં એક લોટવાળો લુવો લઈએ અને એને કટોરી જેવો શેપ આપીએ, હાથથી જ દબાવીને એની અંદર એક આ સ્ટફિંગ મૂકી અને પછી સારી રીતે બંધ કરી દઈએ બાટીને.
તેવી રીતે આપણે બધા જ અને સરખી રીતે બંધ કરી અને પ્રોપર બાટીનો શેપ આપીએ. આવી રીતે આપણે બધી બાટી તૈયાર કરી લઈએ. બાટી વાળીને તૈયાર છે. હવે આપણે એને શેકવા મૂકીશું. જેની પાસે ઓવન હોય એ ઓવનમાં પણ બેક કરવા મૂકી શકે છે. મારી પાસે સિમ્પલ તરીકેથી હું બનાવવા જઈ રહી છું, જે છે એના માટે મેં એક આપણી જે નોર્મલ તવી છે રોટીની એ અને એના ઉપર આપણો ઘઉંનો ચારણો મૂક્યો છે અને હું બાટી એમાં મૂકી અને એને શેકીશ. થોડી થોડી વારે એને ફેરવી અને ચારે બાજુથી શેકાય ત્યાં સુધી બાટી થવા દેવાની છે. હવે આપણે દાળનો વઘાર કરીએ. તેના માટે સૌથી પહેલાં કઢાઈમાં લગભગ 3 ચમચી તેલ, 2 ચમચી ઘી. તેલ થોડું ગરમ થાય એટલે તેની અંદર નાની ચમચી રાઈ, નાની ચમચી જીરું પાવડર, જે થોડું સંતળાય એટલે આપણે એમાં 3 નંગ લવિંગ, 2 નંગ તજ પાવડર, 1 તેજપત્તું, થોડા લીમડાના પાન, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે વાટીને રાખેલું એ નાખીશું. એને થોડું સંતળાવા દઈશું. સાથે સાથે આપણે બાટીને પણ ગોળ ગોળ આવી રીતે ફેરવી અને શેકતા રહીશું. તમે ઈચ્છો તો બાટીને તળી પણ શકો છો ઘીમાં કે તેલમાં. હવે આપણું આદુ મરચાં લસણ થોડું સંતળાય એટલે તેમાં આપણે નાની 2 ડુંગળી કાપીને જે રાખી છે એ નાખીશું અને એને સંતળાવા દઈશું.
ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય એટલે તેની અંદર આપણે બધા મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં મીઠું નાની 2 ચમચી, અડધી ચમચી ધાણા જીરું, 1 ચમચી હળદર પાવડર અને 2 ચમચી લાલ મરચું. આ લાલ મરચું મેં પ્રપન્નાનું યુઝ કર્યું છે, જે કોલ્ડ પ્રોસેસથી બને છે, જેનાથી એસિડિટી થતી નથી અને એનો રંગ એકદમ સરસ આવે છે. થોડુંક તેલ છૂટું પડવા માંડે, મસાલો બરાબર થઈ જાય એટલે આપણે બાફેલી મિક્સ દાળ, જે મેં થોડી ક્રશ કરીને અને રાખેલી છે, જેને આપણે અંદર નાખીશું. તમે જોઈ શકો છો દાળનો કલર કેટલો ફાઇન આવ્યો છે. હવે દાળ આપણે ઉકળવા દઈશું, વળી પાછા આપણે બાટીને ફેરવીશું. આપણી દાળ બનીને તૈયાર છે. છેલ્લે તેમાં આપણે કોથમીર નાખીશું. તેવી જ રીતે ચારે બાજુથી ફેરવીને સરસ રીતે તમે જોઈ શકો છો બાટી પણ આપણી તૈયાર છે. હવે આપણે એને સર્વ કરીશું. આપણી આ દાલ બાટીની બાટી અને દાળ બંને તૈયાર છે, જેને આપણે ઉપર ઘી નાખીશું. કાંદા અને કેરીના કચુંબર સાથે સર્વ કરી છે. અને આ બાટી જે મેં સ્ટફ કરી હતી, તમે જોઈ શકો છો કે એ કેટલી સુંદર દેખાઈ રહી છે. મિત્રો, જો તમે પ્રપન્ના મસાલાનો ટ્રાયલ પેક મંગાવવા ઈચ્છતા હોય તો અમારી વેબસાઇટ www.prapanna.in પર ટ્રાયલ પેક મંગાવી શકો છો. જો આ વિડીયો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો Gujarati Rasoduના પેજને લાઇક અને ફોલો કરો અને જો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો આ પેજને સબસ્ક્રાઈબ કરો.